મારો પરિચય, મારું નામ કેશુભાઈ ધરમસિંહ પંચાળા, હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન છું.
આપના દ્વારા ચૂંટણી પંચને એક લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. શું પ્રશ્ન છે, શું બાબતે ફરિયાદ કરવામાં?
હું પાંચ તારીખે સાત રાત્રે નવ વાગ્યે અમારી ભાજપની કાર્યાલયે ગયેલો અને ત્યાં કણે અમારા કાર્યકર્તાની એવી રજૂઆત આવેલી કે હજી સુધી સરકારશ્રીની જે મામલતદારમાંથી સ્લીપ વહેંચવામાં આવે છે વોટરની, એ હજી અમારા સુધી પહોંચેલ નથી. એટલે મેં તરત રાણપુર મામલતદાર પટેલ સાહેબને ફોન કરેલો, પણ પટેલ સાહેબે ફોન ઉપાડેલો નહીં. અને તેમજ પછી મેં ફોન ભટ્ટ સાહેબને નાયબ મામલતદારને કર્યો હતો, તો એમને ફોન ઉપર કીધું કે ભાઈ અમારે સ્લીપો પહોંચી નથી, તો જલ્દી વ્યવસ્થા કરાવરાવો. તો ભટ્ટ સાહેબે કીધું કે વાંધો નહીં, અમે હું સૂચના આપી દઉં છું. પણ બીજે દિવસ સુધી કોઈ એવી ને એવી રજૂઆતો આવેલી, સ્લીપો કોઈને પહોંચેલ નહોતી. અડધા ગામમાં આ દેકારો બોલતો હતો. તો એના કારણે રાણપુરની ટકાવારી ઘટી, ઓછું વોટિંગ થયું એવું મને જોવામાં આવે છે સ્લીપ નહીં મળવાથી.
આપે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે, શું મુદ્દાને લઈને ફરિયાદ કરી છે?
મેં ચૂંટણી પંચ તેમજ કલેક્ટર સાહેબને તેમજ રજૂઆત કરેલ છે કે ભાઈ રાણપુર મામલતદાર કચેરીમાંથી જે સ્લીપ વહેંચવામાં આવે છે એ સમયસર પહોંચેલ નથી, તો એની પર કાયદેસર કાર્યવાહી કરવી તેમજ ઉચ્ચ કક્ષાએ કડકમાં કડક સજા કરવી.